નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે Saurastra Ni Asmita ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જિલ્લા પંચાયત કચેરી ખાતે સરકારની કલ્યાણકારી યોજનાના કાર્યોની સમીક્ષા કરતા મંત્રી મુળુભાઈ બેરા. સરકારની પ્રજાહિતલક્ષી યોજનાઓને લાભ છેવાડાના નાગરિકો સુધી પહોંચાડવામાં તાકીદ કરતા મંત્રી મુળુભાઈ બેરા. પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયત દેવભૂમિ દ્વારકા ખાતે યોજનાકીય કામગીરીઓની સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં નાયબ જિલ્લા વિકાસ અધિકારી પી એ ગોહિલ દ્વારા કૃષિ, પંચાયત, સિંચાઈ, માર્ગ મકાન, આરોગ્ય, શિક્ષણ, આયુર્વેદ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, પશુપાલન સહિત વિભાગની વિવિધ કલ્યાણકારી યોજનાઓની કામગીરીઓ ચિતાર રજૂ મંત્રી સમક્ષ કરી હતી. જેમાં મંત્રીએ તમામ વિભાગોની કામગીરી ઝીણવટપૂર્વક માહિતી મેળવી જન કલ્યાણકારી યોજનાઓને અમલ સમય મર્યાદામાં પૂર્ણ થાય તેમજ નાગરિકોના પ્રશ્નોને સત્વરે નિકાલ કરવા માટે લગત અધિકારીઓને જરૂરી સૂચનો આપ્યા હતા. ઉપરાંત કેન્દ્ર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ છેવાડાના વિસ્તારો સુધી પહોંચાડવામાં આવે તમામ વિભાગના અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એ બી પાંડોર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક એચ એ જોશી સહિત જિલ્લા પંચાયતના પદાધિકારીઓ તથા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ મુસ્તફા ડી સુમરા દ્વારા.